સ્થિર રાજખેરવાને જોડતા આરસીસી રસ્તા પાછળ સરકાર દ્વારા એક પોઈન્ટ સિત્યાસી કરોડ ખર્ચ કરવામાં આવ્યો હોવા છતાં અધૂરા રસ્તાની કામગીરીને લઈને અંદાજે સાત સોસાયટીના લોકો આજે પણ હાલાકી ભોગવી રહ્યા છે છોટાદેપર જિલ્લાના બોડીલીના અલીપુરા વિસ્તારમાં આવેલ ગોપાલ ટોકેસ્તી રાજ કરવા જોડતા રસ્તા પર આવેલ સોસાયટીને હાલાકી વેઠવી ન પડે તે માટે સરકાર દ્વારા નવીન આરસીસી રસ્તાની મંજૂરી આપવામાં આવી હતી અને અંદાજે અઢી કિલોમીટરના આ રસ્તાની કામગીરી પણ શરૂ કરવામાં આવી હતી જોકે આ રસ્તો લગભગ બે કિલોમીટર સુધી બનાવી દેવામાં આવ્યો છે ત્યારબાદના રસ્તાની કામગીરી નવ માસથી બંધ કરી દેવાતા રસ્તો અધૂરો રહેતા લોકોને ભારે હાલાકી વિટવાનો વારો આવે છે રસ્તાને કામગીરી બંધ કરી દેવાનું કારણ રસ્તાની બાજુમાં આવેલ કેટલાક મકાન માલિકોએ દબાણ કર્યું હોવાનું કેટલાક લોકોનું કહેવું છે અને આજ લોકો સંબંધિત વિભાગમાં અરજી કરે છે જેના પગલે અધિકારીઓ દ્વારા કામગીરી અટકાવી દેવામાં આવે છે જો કે સરપંચનું કહેવું છે કે કેટલાક વિઘ્ન સંતોષી લોકો સરપંચ અને પંચાયતની બોડીને બદનામ કરવા માટે

બંધ કરવામાં આવેલ રસ્તાની કામગીરી શરૂ કરવામાં આવશે પરંતુ છેલ્લા નવ મહિનાથી આજે પણ આજે સ્થિતિ રહેતા લોકોમાં ભારે રોષ ભવકી ઉઠ્યો છે અમારા વિસ્તારના માનન્ય ધારાસભ્ય સાહેબ શ્રી ની શ્રીની રજૂઆતથી સરકાર દ્વારા અમારા લીખેવાના રહીશોને અવર જવર માટે તકલીફ ન પડે તે માટે કરોડો પંચ્યાસ લાખના ખર્ચે બનાવવાની મંજૂરી રોડ બનાવવાની મંજૂરી આપી હતી આ રોડ પૂર્ણ થવાને આરે પણ છે ગંગાનગર સાદનાનગર રામનગર જનકલ્યાણ દિવાળી બાગ પાર્ક રજાનંદ મણીનગરના પછાત હતા સરસ્તાની કામગીરી કેટલાક વિઘ્ન સંતોષી વ્યક્તિઓ એ દબાણનો મુદ્દો લાવી અટકાવેલ છે લોકોનો દબાણો હતા તે તમામને નોટિસ આપી તમામ જિલ્લાઓ અને તાલુકાના અધિકારી અને પોલીસના મોટા કાફલા સાથે આવી તમામ દબાણો તોડી નાખવામાં આવ્યા હતા મને એટલે કે અલી ખેરવાજ સરપંચને તથા મારી બોડીને તમામ બદનામ કરવા માટે રોડ કામગીરી છેલ્લા નવ માસની કામગીરી બંધ કરવામાં આવી હતી રોડની કામગીરી માટે રસ્તાને ખોદી નાખવા આવતા વરજવર માટે રાહદારીઓને મુશ્કેલ પડી રહી છે જિલ્લા પંચાયત પી જલ્દી નિકાલ લાવે તેવી રજૂઆત પણ કરેલ છે છતાં કોઈ આમ ધ્યાનમાં રાખીને આ રોડનો નિકાલ લાવતા નથી અને બે ત્રણ વ્યક્તિ જે એનો વિરોધ કરી રહ્યા છે એનું પણ એ વ્યક્તિઓ કોણ સાંભળે છે ખબર પડતી નથી પણ એમને બી બધાએ મળીને એનો નિકાલ લાવવા માટે બધાને સમજૂતી કરીને આ રસ્તાનો નિકાલ લાવવો જોઈએ રસ્તાની કામગીરી કરવા માટે 3 ફૂટનું ખોદકામ કરી નાખવામાં આવ્યું છે

અભયસિંહ કાકા કેટલી વાર પ્રોગ્રામોમાં આવ્યા છે પણ આ ધ્યાન આપતા નથી કે શું તકલીફ છે શું નહીં હમણાં ઇલેક્શન આવશે એટલે વોટિંગના લીધે બધા આવશે અમે આ કરી આપીશું પેલું કરી આપીશું પણ કશું થતું નથી આ કામમાં રાજકીય દખલગીરી કરવામાં આવે છે આ રોડનું ગટરનું પાણી પાણી પીવાનું બધું મિક્સ થાય છે કોલેરા ફાટશે હમણાં કોરોનાનું બધું ચાલી રહ્યું છે એને ધ્યાનમાં રાખતા કામ કરવાનું છે કે નથી કરવાનું આ ઉંમરવાળા માણસો ઉપર આવી શકતા નથી આ ગટરના ઢાંકણા ખુલ્લા છે કેટલી દુર્ગંધ મારે છે પણ કોઈને કશું અહીં ફરક પડતું નથી દબાણ માટે બી આયા હતા દબાણ એમના રાતે બધી આખી ટીમ પોલીસ ની લઈને આયા હતા તો એ એ લોકો કશું કરી નથી દબાણ બી તોડ્યું છે નથી તોડ્યું નથી બધું તોડેલું છે પણ શું કામ હવે આ લોકો આગળ આવું સાહેબો કરી રહ્યા છે તે અમને નથી ખબર અમે અમારા જાતે સોસાયટી વાળા પૈસા ઉઘરાઈને બનાવી દઈશું કેમ કે અમને બહુ જ તકલીફ પડી રહી છે અહીં કોઈ જોવા આવતું નથી હવે આગળ તમારે જે કરવું હોય તે અઠવાડિયા પંદર દિવસમાં આનું નિકાલ લાવો નહીં તો અમે અમારું પછી અમે અમારા રીત કરીશું જ્યારે આ વિસ્તારના ધારાસભ્ય લગભગ બે વર્ષ પહેલા માર્ગ કામ શરૂ કરવા માટે ખાતમુહૂર્ત કર્યું હતું પણ કામ બંધ કરી દેવામાં આવ્યું છે તે ફરી શરૂ કરી દેવામાં કોઈ તેમને રસ હોય તેમ લાગતું જેથી હવે લોકો પણ આક્ષેપ કરી રહ્યા છે કે વિઘ્ન સંતોષી લોકોની વાતને ધ્યાને લઈ ધારાસભ્ય કામગીરી શરૂ કરાવતા નથી કોંગ્રેસ પણ આ બાબતે આક્ષેપ કરી રહ્યા છે કે જો માર્ગ બનાવવામાં દબાણો નો મુદ્દો હતો તે તો જિલ્લા અને તાલુકાના માર્ગ મકાનના અધિકારી તાલુકા વિકાસ અધિકારી અને પોલીસના મોટા કાફલા સાથે રાખી દબાણો દૂર કરવામાં આવ્યા છે તો પછી કેમ રોડ ની કામગીરી શરૂ કરવામાં આવતી નથી દબાણોના મુદ્દે ત્રણ ત્રણ વાર તોડફોડ કરી છે

સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ યુટ્યુબ ચેનલ ચેનલને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર